નમસ્કાર મિત્રો, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના દ્વારા છે એક ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર પોસ્ટ રહેશે બે, સુપરવાઇઝર અને કોર્ડિનેટર. લાયકાત ધોરણની અંદર સ્નાતક રાખવામાં આવેલ છે. ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય એ વ્યક્તિ આની અંદર અરજી કરવા માટે લાયકાત ધરાવશે. અરજી છે તમારે ઓફલાઈન મેથડનો ઉપયોગ કરીને કરવાની રહેશે. તમામ વિગત છે આ વિડીયોની અંદર વન બાય વન જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. મેં આગળ વાત કરી એ મુજબ પીએમ પોષણ યોજના દ્વારા છે અલગ અલગ જગ્યાઓ ઉપર છે ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેની ઉપર આપણે વિગતવાર ચર્ચા કરીએ તો કે પીએમ પોષણ વિભાગ દ્વારા ગીર તાપીની અંદર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ભરતીનું નામ રહેશે મધ્યાહન ભોજન યોજના. પોસ્ટની અંદર બે પોસ્ટ રહેશે, એક રહેશે સુપરવાઇઝર અને બીજી રહેશે કોર્ડિનેટર. કુલ કેટલી જગ્યાઓ ખાલી રહેશે? તો કે છ જગ્યાઓ ખાલી છે. કેવી રીતે અરજી કરવાની? તો કે ઓફલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે. સ્થાન કયું રહેશે? તો કે તાપી જિલ્લાની અંદર તમને સ્થાન મળશે. છેલ્લી તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ રહેશે. પોસ્ટનું નામ તો કે સુપરવાઇઝરની અંદર પાંચ જગ્યાઓ ખાલી રહેશે અને પ્રોજેક્ટ કોર્ડિનેટરની અંદર એક જગ્યા ખાલી રહેશે. આવી રીતે કુલ છ જગ્યાઓ ખાલી રહેશે, જેની ઉપર ભરતી ભરાવાની છે. શૈક્ષણિક લાયકાત તો કે શૈક્ષણિક લાયકાતની અંદર તમારે ઓછામાં ઓછું સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ, સાથે કોમ્પ્યુટર વિષયની અંદરનું સારું એવું નોલેજ હોવું જોઈએ અને તમારી પાસે ટ્રિપલ સીનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે, જે ગવર્મેન્ટ માન્યતા ધરાવતું હોવું જોઈએ. અને શૈક્ષણિક લાયકાતની અંદર બીજી કોણ કોણ કઈ કઈ છૂટછાટ આપવામાં આવશે તેની માટે Notification છે એ વાંચી લેવાનું રહેશે. વય મર્યાદા તો કે વય મર્યાદા કોઈ નક્કી કરવામાં આવેલી નથી, તેમ છતાં પણ Notification અનુસાર અઢાર વર્ષથી અઠ્ઠાવન વર્ષની વય મર્યાદા છે નક્કી કરવામાં આવેલી છે, જેની અંદર તમારે Notification વાંચીને અરજી કરવાની રહેશે. કઈ કાસ્ટ માટે કેટલી જગ્યાઓ કેટલી બાંધછૂટ આપવામાં આવશે. સેલરી પગાર ધોરણ વિશે ચર્ચા કરીએ તો કે સુપરવાઇઝરની માટે પંદર હજાર રૂપિયા પગાર રહેશે અને કોર્ડિનેટર માટે પણ પંદર હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. પસંદગીની પ્રક્રિયા તો કે સૌપ્રથમ તમારે ઓફલાઈન અરજી છે એટલે તમારે એમને કુરિયર દ્વારા તમારે ત્યાં તમારું પૂરેપૂરું સીવી છે મોકલવાનું રહેશે, ત્યારબાદ મેરિટ લિસ્ટની આધારે તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની? તો કે જે લોકો ઉમેદવારો અરજી કરવા માંગે છે તેમને એક સરનામું આપવામાં આવશે, તેની ઉપર તમારે કુરિયર બાય ડાક પોસ્ટથી તમારે મોકલવાનું રહેશે, જેની અંદર અગિયાર મહિનાનો કરાર ઉપર તમને નોકરી મળશે, તેનું ખાસ ધ્યાન રાખવું. સાથે Notification વાંચ્યા બાદ જ તમારે અરજી કરવાની રહેશે. હવે એનું સરનામું શું રહેશે તે હું તમને જણાવું તો જિલ્લા પુરવઠા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના, બ્લોક નંબર એક બે, કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, પાનવાડી, વ્યારા, જિલ્લો વાપી સોરી તાપી. તો આની અંદર તમારે અરજી કરવાની છે. પૂરેપૂરું સરનામું છે નોટિફિકેશનની અંદર મળી જશે, તો એની અંદર તમારે અરજી કરવાની રહેશે. મહત્ત્વની તારીખો તો કે આ ભરતી શરૂ થયા તારીખ રહેશે સાત ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને અંતિમ તારીખ રહેશે એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. તો કુલ તમારી પાસે બાર દિવસનો સમયગાળો રહેશે, તો તેની અંદર તમારે અરજી કરીને સબમિટ કરી દેવાની રહેશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.